નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, આગામી 3 દિવસ સુધી ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. નવરાત્રીને લઈને પોલીસનું જાહેરનામું. જીએસટીમાં ઘટાડા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય. સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા ટેકાના ભાવે મગફળીનું રજીસ્ટ્રેશન થયું છે રદ. દિવાળી નજીક આવતા પીએમ મોદીની સૌથી મોટી જાહેરાત, ઘર બનાવવા માટે મળશે 25 લાખ રૂપિયા સુધીની લોન, ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય. તહેવારો નજીક આવતા ગેસ સિલિન્ડરના ધારકો આપે ધ્યાન. રેશનકાર્ડ ધારકો માટે આવ્યા છે મોટા સમાચાર. જાણો કયા લોકોને નહીં મળે મફતમાં રાશન. ભારે વરસાદથી પાકને થયેલા નુકસાનનું વળતર ચૂકવાશે. વાહન ચાલકોને મળી છે હેલ્મેટમાંથી મુક્તિ, નવી જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, બોરવેલ નખાવવા માટે મળશે 90%ની સબસિડી. વીજ ધારકોને રાહત આપવા માટે સરકારે લીધો છે મોટો નિર્ણય. પીએમ કિસાનના આગામી હપ્તા માટે ખેડૂતો કરી લેજો આ કાર્ય પૂર્ણ. વિદ્યાર્થીઓને મળશે હવે લોન. પશુપાલકો માટે આવ્યા છે મહત્વના સમાચાર, 12 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે વિદાય લેવાની તૈયારીમાં છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ સુધી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના રીજનના ભાગોમાં હળવા વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ રાજ્યમાં મોન્સૂન સ્ટોપ સક્રિય હોવાના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવા વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. સાથે સાથે મિત્રો, ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં વરસાદનો એક રાઉન્ડ આવ્યા બાદ ઓક્ટોબર મહિનામાં ઠંડીની શરૂઆત થઈ જશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ચોમાસું વિદાય લેતા લેતા પણ ધબધબાટી બોલાવી શકે છે. 23 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ પણ આપવામાં આવી છે. આગામી 2 દિવસ ગાજવીજ સાથે ભારે પવનો પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જીએસટીમાં ઘટાડા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય, 22 સપ્ટેમ્બરથી આ કામ કરવું જરૂરી. સરકાર સંપૂર્ણપણે ખાતરી કરવા માગે છે કે જનતાને કોઈ સંજોગોમાં નવા જીએસટી દરોનો લાભ મળે. 22 સપ્ટેમ્બરથી તેલ, શેમ્પૂ, સાબુથી લઈને દવાઓ જેવી રોજિંદા ઉપયોગની વસ્તુઓ વેચતા દુકાનદારોએ દુકાનની બહાર તે બધી વસ્તુઓના ભાવ દર્શાવવા પડશે જેના જીએસટી દરોમાં ફેરફાર કરવામાં આવ્યા હોય. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરની મહિલાઓને મળી છે મોટી ભેટ, બાળકોને પણ લાભ મળ્યો છે.
17 સપ્ટેમ્બરના રોજ પીએમ મોદીનો 75મો જન્મદિવસ હતો. આ પ્રસંગે દેશભરની મહિલાઓને એક મોટી ભેટ મળી છે. ખરેખર દેશમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. 17 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી આ ચાલશે. દેશભરમાં 1 લાખથી પણ વધુ આરોગ્ય શિબિરોનું આયોજન કરવામાં આવશે. આ શિબિરો મહિલાઓ, કિશોરો અને બાળકોના સ્વાસ્થ્ય માટે યોજાશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા ટેકાના ભાવે મગફળીનું રજીસ્ટ્રેશન થયું છે રદ. અનેક ખેડૂતો મુશ્કેલીમાં મુકાણા છે. રાજકોટના જસદણ પંથકમાં મગફળીનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવનારા મોટી સંખ્યામાં ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમના ખેતરમાં મગફળીનો પાક ઊભો હોવા છતાં સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા તેમના રજીસ્ટ્રેશન રદ થયા છે. મગફળીના ટેકાના ભાવે વેચાણ માટે સરકારે જાહેર કરેલા નિયમો હવે 80,000 ખેડૂતોને જાતે પરીક્ષા આપવી પડશે અને સાબિત કરવું પડશે કે ખેતરમાં મગફળી હતી. આ માટે 80,000 ખેડૂતોનું એક જિલ્લા પ્રમાણે લિસ્ટ બન્યું છે, જે ખેતીવાડી અધિકારીઓ સુધી પહોંચાડી દેવામાં આવ્યું છે. આ સિવાય ખેડૂતોને પણ મેસેજ કરાયો છે. ઘણા ખેડૂતોને એવું હતું કે તેમને પ્રોસેસ સંપૂર્ણ કરી હોવા છતાં રજીસ્ટ્રેશન ફેલ મેસેજ પણ સામે આવ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો તૈયાર, નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. કરોડો ગરીબ અને મધ્ય વર્ગના પરિવારો માટે જીવનરેખા તરીકે કામ કરતા રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ કર્યા બાદ રાશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા માટે નકલી કાર્ડ રદ કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. આ અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર મહિના સુધીમાં દેશભરમાં લાગુ કરવામાં આવશે. આની સીધી અસર કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને થશે. સાથે સાથે મિત્રો, આપણે જણાવી દીધું કે હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં ચોખા જ નહીં, પરંતુ મીઠું છે, બાજરી છે, રસોઈ તેલ જેવી વસ્તુઓ પણ મળશે. ઘણા રાજ્યોમાં આ મફત હશે, જ્યારે અનેક જગ્યા ઉપર તેમની સબસિડીના દરે રાશન કાર્ડ ધારકોને છે એ આ ઉપલબ્ધ કરવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને પણ ગેસ સિલિન્ડરમાં ડિસ્કાઉન્ટ મળી શકે છે. રાશન કાર્ડ સંબંધિત તમામ લાભો મેળવવા માટે હવે ઈ કેવાયસી કરાવવું જરૂરી બનશે. આમાં આધાર અને જરૂરી દસ્તાવેજોની ડિજિટલ ચકાસણી પ્રક્રિયાનો સમાવેશ થાય છે. જે લોકો આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરે તો તેમના નામ પણ રાશન કાર્ડમાંથી દૂર કરી દેવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની ધમાકેદાર ઓફર, ઘર બનાવવા પર મળશે 25 લાખ રૂપિયાની સહાય. જો તમે સરકારી નોકરીમાં છો તો તમારા સપનાનું ઘર બનાવવા માંગો છો તો આ સમાચાર એક સુવર્ણ તક છે. કેન્દ્ર સરકાર આ યોજનાને વધુ સરળ અને આકર્ષક બનાવી રહી છે. હવે તમે તમારા સપનાનું ઘર પૂરું કરવા માટે 25 લાખ રૂપિયા સુધીની સરકારી લોન મેળવી શકો છો અને જો પતિ પત્ની બંને સરકારી કર્મચારી હોય તો તેમને આ લાભ બમણો થઈ શકે છે, એટલે કે ટોટલ 50 લાખ રૂપિયા સુધીની લોન છે મળી શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બર મહિનાના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી કરવી ફરજિયાત. 30 નવેમ્બર સુધી Pm kisan લાભાર્થીઓએ કરાવવાની થશે નોંધણી. પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતોમાં થશે નોંધણી. ખેડૂતો જાતે પણ કરી શકે છે આ નોંધણી. વધુ માહિતી માટે રાજ્ય કક્ષાએ સંપર્ક ન કરવા આપના તાલુકાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જે તે ગામના તલાટી કમ મંત્રીશ્રી કે ગામ સેવક શ્રીનો સંપર્ક કરવો. ખેતી નિયામક શ્રીની કચેરી દ્વારા આ સંપૂર્ણ માહિતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રીને લઈને પોલીસનું જાહેરનામું. ઉલ્લેખનીય છે કે ગઈકાલે અમદાવાદ શહેરમાં પોલીસ કમિશનર GS Malik દ્વારા જણાવવામાં આવ્યું કે પોલીસે નવરાત્રીની તૈયારી શરૂ કરી છે. નવરાત્રીમાં પોલીસ સતત પેટ્રોલિંગ કરશે. નવરાત્રી સમયે સી ટીમ પણ પેટ્રોલિંગ કરશે. લોકો કાયદામાં રહીને નવરાત્રી ઉજવે તેવી અપીલ કરવામાં આવી છે. નોટિફિકેશન પ્રમાણે નવરાત્રીના ગરબાનો સમય 12 વાગ્યા સુધીનો રહેશે. કોઈ પણ દુર્ઘટના થાય તો PCR વાહનને કોઈ હદ નહીં નડે. પહેલાં હદની સમસ્યાના કારણે કોઈ પ્રતિસાદ મળતો ન હતો. ટ્રાફિક નિવારણ માટે વધારાના બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એસજી હાઈવે અને સિંધુ ભવન રોડ પર બંદોબસ્ત ગોઠવાશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો બિહારના વિદ્યાર્થીઓ માટે સૌથી મોટી જાહેરાત. નીતિશ કુમારે ટ્વીટ કરીને જાહેરાત કરી છે કે બિહારમાં 7 નિશ્ચય યોજના હેઠળ બિહાર વિદ્યાર્થી ક્રેડિટ કાર્ડ યોજના 2 ઓક્ટોબર 2016થી 12મું ધોરણ પાસ કરનાર અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે અમલમાં છે. બિહાર વિદ્યાર્થી ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે મહત્તમ 4 લાખ રૂપિયા સુધીની શિક્ષણ લોન છે. સામાન્ય અરજદારને 4%ના વ્યાજ દરે અને મહિલાઓને અરજદારને 1%ના વ્યાજ દરે આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હેલ્મેટમાંથી મુક્તિ નવી જાહેરાત જાણી લેજો. ગુજરાતના મોટા શહેરોમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા હેલ્મેટ વિનાના વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવતા લોકો રોષે ભરાયા હતા. લોકોની નારાજગીને જોતા ભાજપના ધારાસભ્યએ ગૃહમંત્રીને રજૂઆત કરી હતી, હર્ષ સંઘવીને રજૂઆત કરી હતી. ત્યારબાદ ભાજપ સરકારે આ નિર્ણય લીધો છે કે હેલ્મેટનું અભિયાન ચાલુ રહેશે, પરંતુ દંડની જગ્યાએ ગુલાબ આપીને જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ છે. હવે રાજકોટ બાદ સુરતમાં પણ લોકોને હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે બોરવેલ નખાવવા માટે મળશે 90%ની સબસિડી. બંધ બોરવેલને ચાલુ કરવા માટે મળશે હવે સબસિડીની સુવિધા. સુરતમાં જ્યારે કેબિનેટ કેન્દ્રીય મંત્રી CR પાટીલે મોટી જાહેરાત કરી હતી. ગયા વર્ષે મિત્રો જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થયો છે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે 90% જેટલી સબસિડી આપવામાં આવશે. CR પાટીલે કહ્યું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સીઆર પાટીલે કહ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણો ફાયદો છે ખેડૂતોને થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અર્થે લોન, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને વાર્ષિક 4%ના વ્યાજદરે 15 લાખ રૂપિયા સુધી લોન આપવામાં આવશે. ધોરણ 12માં ઓછામાં ઓછા 60% કે તેથી વધુ ગુણ હોય તો ખાસ કરીને મિત્રો એમને પણ સહાય મળશે. વિદ્યાર્થીએ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે 2 સેમેસ્ટર અથવા તો 1 વર્ષ કે તેથી વધુ સમયગાળામાં અભ્યાસ માટે પ્રવેશ મેળવવો પડશે. ઓનલાઈન અરજી કરવા માટે તમે મિત્રો જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને ઓનલાઈન વિદ્યાર્થીઓ છે અરજી કરી શકે છે. વિદેશમાં જે વિદ્યાર્થીઓ ભણવા માગે છે એમના માટે આ લોન યોજના છે ખૂબ જ મહત્વની રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો તબેલા અને પશુપાલન માટેની નવી યોજના. ગુજરાત સરકાર દ્વારા તબેલા, શેડ અને પશુપાલન માટે 12 લાખ રૂપિયા સુધીની સહાયની થઈ ગઈ છે જાહેરાત. તબેલા લોન યોજના અંતર્ગત લાભાર્થીની પાત્રતા ઉંમર છે 18થી લઈને 50-55 વર્ષ સુધીની હોવી જોઈએ. આવક મર્યાદા ગ્રામીણ વિસ્તાર માટે 1,20,000 રૂપિયા અને આવક મર્યાદા શહેરી વિસ્તાર માટે 1.5 લાખ રૂપિયા સુધીની રહેશે. દૂધ મંડળીઓના સભ્યો હોવા જોઈએ. લોનની રકમ 4 લાખ સુધીની રહેશે. અરજી માટે તમે ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈ શકો છો. પશુપાલન સહાય યોજના, જેમાં લાભાર્થીની પાત્રતા 10 પશુ ધરાવતા પશુપાલકો છે, તબેલા માટે યોગ્ય જગ્યા હોવી જોઈએ. લોન સહાય રકમ છે 12 લાખ રૂપિયા સુધીની રહેશે. ઉદ્દેશ છે કે તબેલા અને પશુપાલન કામગીરી માટે વિશેષતા છે કે પાત્ર પશુપાલન માટે સંબંધિત લોકો માટે અરજી છે તાલુકા પંચાયતમાં તમે કરી શકો છો. તો મિત્રો, પશુપાલકો માટે પણ આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો ગેસ સિલિન્ડર ધારકો આપે ધ્યાન. ગેસ સિલિન્ડર સંબંધિત નવા નિયમોમાં મોટો ફેરફાર થયો છે. ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ સિવાય આધાર કાર્ડને મોબાઈલ નંબર સાથે લિંક કરવું જોઈએ. ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત છે. ગેસ સબસિડી અંગે ફેરફાર થશે. એક મહિનામાં સિલિન્ડરની સંખ્યામાં ફેરફાર થશે. ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ લગાડવામાં આવશે, જેના કારણે વિતરણની માહિતી મેળવી શકાય. તમને જણાવી દઈએ કે હાલમાં જે નિયમોમાં ફેરફાર થયા છે એ 1 તારીખ સમાન હતી. હવે મિત્રો ખાસ કરીને આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી ગેસ સિલિન્ડરને લઈને. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર કે આનંદો વીજ ગ્રાહકો છે, ધારકો છે કે જેમને રાહત આપવા માટે સરકારે લીધો છે મોટો નિર્ણય. 1 કરોડ 75 લાખ ગ્રાહકોને થશે 400 કરોડ રૂપિયાનો ફાયદો. મિત્રો, સવિસ્તાર જાણકારી મેળવી તો કે રાજ્યમાં વીજ ધારકો માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. આવનારા દિવસોમાં રાજ્યમાં વીજળી બિલમાં મોટી રાહત મળશે. સરકારે ફ્યુલ સરચાર્જમાં 15 પૈસાનો ઘટાડો કર્યો છે, મોટો નિર્ણય લીધો, જેથી ફ્યુલ સરચાર્જ 15 પૈસા ઘટીને 2.30 પૈસા થશે અને હાલમાં જે 2.45 પૈસા છે, જે રાજ્ય સરકારના આ નિર્ણયથી વીજ ગ્રાહકોને મોટો લાભ મળશે અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ ખાસ કરીને સૌથી મોટી જાહેરાત કરી છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા ખેડૂતોને મળી શકે છે હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય. તો કે મિત્રો, પૂરથી નુકસાન થયેલા ખેડૂતોને મળશે હવે હેક્ટર દીઠ 20,000 રૂપિયા. પંજાબ સરકારના મંત્રીમંડળે પૂર સંબંધિત બેઠક યોજી હતી અને જ્યાં પંજાબના જે મુખ્યમંત્રી છે ભગવંત માને અધ્યક્ષતા કરી હતી અને પંજાબના મુખ્યમંત્રીએ કાર્યકાળ દરમિયાન પોસ્ટ દ્વારા જાહેરાત કરી છે. પંજાબ સરકાર એવા ખેડૂતોને પ્રતિ હેક્ટર 20,000 રૂપિયાનું વળતર આપશે કે જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા હોય, જેના પાકને નુકસાન થયું હોય. પાક વળતર ડીસી અથવા તો પીટીવાર દ્વારા ચેક સ્વરૂપે આપવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાં રાહત આપવા વર્ષ 2020ના ઓગસ્ટ મહિનામાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60% સુધી નુકસાન થયું હોય તો તેવા ખેડૂતોને વળતર આપવામાં આવશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. 60%થી જો વધુ નુકસાન થયું હોય તો તેવા ખેડૂતોને વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે 6 ઓક્ટોબર 2025ના રોજ યોજાયેલી નાણાકીય નીતિ બેઠકમાં રેપો રેટ 5.5% પર સ્થિર રાખવાનો નિર્ણય લીધો હતો. વ્યાજ દરોમાં કોઈ ફેરફાર ન થવા છતાં આરબીઆઈએ નીતિ નહીં પરંતુ જાહેર હિત સંબંધિત બે મહત્વપૂર્ણ જાહેરાત વ્યક્ત કરી, જે સામાન્ય ગ્રાહકો અને રોકાણકારોને સૌથી મહત્વપૂર્ણ ફાયદો થશે. જનધન ખાતાઓ માટે રીકેવાયસી ઝુંબેશ શરૂ કરવામાં આવશે. જનધન યોજનામાં 10 વર્ષ પૂરા થવા પર આરબીઆઈએ 1 જુલાઈ 2025થી લઈને 30 સપ્ટેમ્બર, મિત્રો 30 સપ્ટેમ્બર સુધીમાં તમે જે પ્રધાનમંત્રી જનધન યોજના જે ધારકો છે, જેમના ખાતા છે, એ લોકોએ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે અને પંચાયત સ્તરે છે એ આ ખાસ કરીને કેમ્પનું આયોજન કરવામાં આવશે અને આ કેમ્પમાં રીસર્વેની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા ખેડૂતોને મળી શકે છે 7,000 રૂપિયા. 2,000 રૂપિયાનો હતો હપ્તો ગુજરાતના ખેડૂતોને પણ મળી રહ્યો છે, પરંતુ બાકીના 5,000 રૂપિયા કઈ રાજ્ય સરકાર છે કે જે ખેડૂતોને આપશે? તો મિત્રો, આપણે જણાવી દઈએ તો ખેડૂતોના ખાતામાં કેન્દ્ર સરકાર તરફથી વાર્ષિક 6,000 રૂપિયાની સહાય છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળે છે. પરંતુ જ્યારે આંધ્રપ્રદેશના સરકારે એવી જાહેરાત કરી છે કે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની જેમ Pm kisan યોજનાની જાહેરાત કરી શકે છે અને સરકારનું માનવું છે કે અન્નદાતા સુખી ભવ Pm kisan યોજના છે, આ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક 20,000 રૂપિયા આપવાનું વચન આંધ્રપ્રદેશની સરકારે લીધું છે. આ અંતર્ગત ખેડૂતોને પ્રથમ હપ્તા તરીકે રાજ્ય સરકાર તરફથી 5,000 રૂપિયા અને કેન્દ્ર સરકાર તરફથી 2,000, આમ મિત્રો ટોટલ આંધ્રપ્રદેશના ખેડૂતોને હવે 7,000 રૂપિયાનો હપ્તો મળવા પાત્ર રહેશે.